સીતારામ બધાયને. સાંજના 5 વાગી ગયા, 5:30. ઘડિયાળ સામું જોઉં તો ખબર પડે કેટલા વાગ્યા. ઈ કામની વાહ ગાંડી હોય, સ્કૂલેથી આવીને થોડીક વાર હુઈ જ જાવ. બેઠા બેઠા નવરી બેહું ને 5 મિનિટ એટલે હાથમાં મોબાઈલ લઈ અને વિચાર કરું કે માણસને જગતની અંદર જે છે ને બધા આ પૃથ્વી પર રોલ કરે છે, રોલ બધાને અલગ અલગ અભિનય કરવા માટે બોલાવ્યા છે ભગવાને, અહીંયા પૃથ્વી પર મોકલ્યા. પિક્ચરની અંદર જે આપણે ફિલ્મ જોવા જતા, પિક્ચર જોવા, એમાં બધાને અલગ અલગ રોલ આપ્યા હોય. આપણું જીવન જે છે ને એ એક પિક્ચર જ છે, એની અંદર આપણે રોલ કરવાનો છે ને એ રોલ પૂર્ણ કરે થઈ જાય અને પિક્ચર પૂરું થઈ જાય એટલે આપણે વયું જવાનું છે. સામાન્ય રોલ જ્યાં સુધી આપણે કરીએ કે જ્યાં સુધી આપણો પરિવાર વ્યવસ્થિત ચાલે, સુખ સંસાર શાંતિથી જીવન વ્યતીત થાય, ત્યાં સુધી વાંધો નથી. અને આપણો રોલ જે છે ને આપણા પૂરતો સીમિત હોવો જોઈએ. અત્યારે સમય એવો આવી ગયો છે કે માણસ જે છે ને એક કલાકાર બબે ત્રણ ત્રણ રોલ ભજવતા હોય. ઓલા ગુજરાતીની અંદર કહેવત છે કે હાથીના દેખાડવાના અલગ અને ચાવવાના અલગ. તો મુખની આગળ એક મુખોટું, એ મુખોટું જો આપણે ઓળખતા માણસને શીખી જઈએ, મુખોટાને ઓળખતા, તો જીવનની અંદર દુઃખી ઓછા થાય. હજારો લોકોને તમે દાન પુણ્ય કરો, કરોડો લોકોને ભોજન કરાવો, અનેકવાર મંદિરના પગથિયા અને સીડીઓ ચડી અને પૂજા પાઠ કરો, ધૂપ ધુવાડા કરો, હોમ હવન યજ્ઞ જાપ, શાંતિ પાઠ, મનને શાંતિ અને ઘરની અંદર શાંતિ જળવાઈ રહે એના માટે શાંતિ પાઠ કરો. આ બધું જ ત્યારે લેખે લાગે જ્યારે તમે જેવા છો ને એવા દેખાવ, અને હકીકતની અંદર તમારે કારણે જીવનની અંદર કોઈને જીવવામાં તકલીફ ન થાય. અત્યારે ભૂલથી પણ આટલા બધા કામ કર્યા પછી જો આપણા કારણે કોઈની આંખમાં એક પણ આંસુ આવી જાય તો આપણું આ બધું જ નકામું છે. કારણ કે જગતની અંદર જે છે ને કોઈ એક ઝાપટ મારી અને વયું જાહે ને તો આપણે કહીએ ને કે તલવારના ઘા રૂજાય, વાણીના ઘા રૂજાતા નથી. વિશ્વ જે છે એ ક્યાં પહોંચ્યું છે, કયા જગ્યાએ પહોંચી ગયું છે અને આપણો દેશ આટલો બધો પાછળ શું કામ છે, એનું કારણ છે. મારે કોઈ દેશને આગળ લઈ આવવો નથી અને હું એકલી કંઈ કરી ન શકું, પણ આપણે જોતા હોય ને એટલે ખબર પડે કે માણસ જે છે ને પાશ્ચાત્ય કલ્ચર આપણે નહોતું લેવાનું, એની સંસ્કૃતિ પાશ્ચાત્ય લેવાની જ નહોતી. આપણે તો એના વિચારો લેવાના હતા.
અંગ્રેજો આપણા દેશની અંદર આવ્યા, ઉત્તમ વિચારવાળા હતા, ઉચ્ચ વિચારવાળા, કે સ્ત્રી પુરુષ એક સમાન. આપણે ખાલી એક સમાન એટલે બેયને જે જેની ઈચ્છા થાય કામ કરે એ કરી શકે, એમાં કોઈ મતભેદ નહીં અને હરોળ નહીં. લગભગ 300 વર્ષ એણે રાજ કર્યું અને ગયા એને હમણાં 80 વર્ષ થઈ જાહે, 47માં ગયા એટલે. પણ હજી આપણા વિચારો ત્યાં ને ત્યાં છે, કોઈ પ્રકારનો ફેરફાર થયો નથી. સ્ત્રીની જે માણસ ક્યારેય માણસને પહોંચે નહીં ને, એટલે માણસ જે છે ને એને ઉતારી પાડવા માટે, પછી એના વાતને કાપી નાખવા માટે, સમાજની અંદર એને હાયલા જેવા ના રહેવા દેવા માટેના શબ્દો જે છે એ ઉચ્ચારતા હોય છે. છેલ્લે છતાંય માણસ, સ્ત્રી હારે નહીં, અથવા તો કોઈ પણ પુરુષ સ્ત્રી કોઈ પણ છે એ હારે નહીં ને, ત્યારે છેલ્લે માણસ જે છે ને એના ચરિત્ર ઉપર આંગળી ચીંધે અને પછી માણસ છે ને એ ભાંગી જાય. પણ મારું તો કહેવાનું એટલું જ છે કે જગતની અંદર જીવનમાં ક્યારેય આપણે સાચા અને સત્ય હોય ને તો કોઈ દિવસ કોઈની વાત સાંભળી અને આપણે આપણા પગલાંને કોઈ દિવસ પાછળ લેવાય નહીં. ઘણી સ્ત્રીઓ જે છે એ રોતી હોય કે આવું આવું થાય ને આવું મારા પરિવારની અંદર. બેન, હું કમેન્ટ વાંચતી હોય ને એટલે મને ઘણી વખત, બેન અમારે આમાં આમ કરીએ તો આમ થાય છે ને આમ થાય છે ને આમ થાય ને, એટલે એક જ મારી તો સલાહ છે કે આપણે સાચા હોઈએ તો આપણા સાચાઈનું સર્ટિફિકેટ ક્યારેય જગતને આપવાનું નથી. સૂર્ય અને ચંદ્ર એના સમયે ઉગી જાય છે, પછી માણસ સૂતા હોય કે જાગતા હોય એની હારે એને કાંઈ ફરક પડતો નથી. એમ આપણે આપણું કાર્ય આગળ ધપાવી રાખવાનું છે. માણસ એની નોંધ લે કે ન લે એનાથી આપણને કંઈ પ્રકારનો ફરક પડવો જોઈએ નહીં. દુનિયા છે, સીતા જેવી સીતા જે છે સતયુગની અંદર પણ એની ટીકા ટિપ્પણી થઈ હતી, તો આ તો કલિકાલ ચાલે છે અને કલિકાલની અંદર તો કેવું કેવું ભગવાન આપણને દેખાડશે એ જોવાનું બાકી રહ્યું. કારણ કે પ્રકૃતિ જે છે એ રંગ બદલી રહી છે અત્યારે. તમે બધા જોતા હશો કે વાતાવરણની અંદર ધરખમ ફેરફાર આવે છે, પ્રકૃતિ એનો રંગ બદલી રહી છે અત્યારે. માઘ મહિનો છે એટલે કે મહા મહિનો ચાલે છે. તમે જુઓ કે મહા મહિનાની અંદર મહા મહિનાના માયરા ઠરે, એનો અર્થ એવો થતો, આપણે જે છે ને આપણું આપણું પુરાણું બધું ઘણું બધું ભૂલતા જઈએ છીએ. મોબાઈલે આપણી સરસ મજાની આપણી પાસે ગાંધીજીનો ચોથો આપણે વાંદરો બની ગયા છીએ. મોબાઈલ આપણા હાથની અંદર આવે, હું મોબાઈલનો ઉપયોગ કરું છું, નથી કરતી એમ નથી, પણ આપણા હિત માટે થઈને મોબાઈલનો ઉપયોગ કરવાનો છે, નહીં કે આખો દિવસ નકામું જે છે એ એની અંદર આપણે શોધે રાખીએ. તો પ્રકૃતિ મહા મહિનાની અંદર માયરા ઠરતા, એ માયરા ઠરવા એનો અર્થ એવો થાય કે લગ્નગાળાની સિઝનમાં એટલી ઠંડી પડે કે એની કોઈ સીમા ના હોય. અત્યારે મહા મહિનો ચાલે છે, એટલી ગરમી અત્યારે પોરબંદરની અંદર વાતાવરણ બદલ્યું છે કે એટલી બધી ગરમી થાય કે પંખો ચાલુ છે ને તો જો મને ગરમી થાય છે, અને મને એકને નથી થતી, બધાયને થાય છે. એટલું ગરમીનું વાતાવરણ, એ પ્રકૃતિ એનો રંગ બદલી રહી છે. કોઈ દિવસ આવું ન હોય. પ્રકૃતિ જ્યારે રંગ બદલે ને ત્યારે દુનિયાની અંદર કાંઈક પણ પલટો થાય. માણસ રંગ બદલે એટલે માણસે બહુ રંગ બદલો, એટલે ધીમે ધીમે હવે પ્રકૃતિ પણ રંગ બદલવા માંડી છે. અને ધીમે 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 પેલા દેવાયત ભગતની વાણી આપણે કહેતા હતા, હું વારંવાર કહેતી હોય કે ક્યારેક હાથમાં બુક આવે અને મોબાઈલનો વધારે ઉપયોગ જે કરતા હોય અને ખરેખર જાણવાની જિજ્ઞાસા હોય તો તમે શોધજો, થોડું ઘણું એની અંદરથી તમને જાણવા મળશે. બહુ સુંદર છે કે દરિયો માજા મૂકશે. દેવાયત ભગતે કીધું કે પાવરે પાણી વેચાય, વેચાય છે પાણીની બોટલો, ઉંબરિયા વેર થાય. અત્યારે કોઈ ભાઈ ભાઈઓને બનતા નથી, ભાઈ બહેનોને બનતા નથી, ઘર ઘરમાં આગ લાગી છે, એકબીજાના દુશ્મન થઈ ગયા છે. જોકે મહાભારત કાળથી આ ચાલ્યું આવે છે. સતયુગમાં ભાઈ ભાઈઓને સારું હતું, પછી મહાભારત એટલે એ યુગની અંદર જે છે એ ભાઈ ભાઈઓને વેર થયા, ઉંબરિયા વેર જેને કહીએ, કાકા ભાંડેડા, એ એકબીજાના વધ કર્યા. કલયુગની અંદર તો કેવું કેવું બતાવશે કાંઈ નક્કી નહીં. અત્યારે આપણે જોઈએ છીએ કે પત્નીને પતિ નડતો હોય તો એને ડ્રમમાં પૂરીને મારી નાખે, અને પતિને પત્ની નડતી હોય તો એને કાંઈક પણ કરીને મારી નાખે. મારવા માટે તત્પર થઈ જાય છે. પોતાના સુખ સુવિધાને જાળવી રાખવા માટે સામે જે માણસ નડતું હોય ને એને માણસ રસ્તેથી હટાવી દે છે. બોલો, આપણે કહીએ ને કે જે માણસ આપણને અનુકૂળ ના આવતું હોય ને જિંદગીની અંદર, કોઈ પણ માણસ આપણું હોય, પારકું હોય, પાડોશી હોય, હું તો એમ કહું છું કે આપણા ઘરના સાથે આપણને અનુકૂળ ન આવતું હોય અને કદાચ કાંઈ આપણાથી થઈ શકે એમ ન હોય તો આપણે ઈશ્વર ઉપર છોડી દઈએ બધું, એ બધું યોગ્ય કરી દઈએ. અને આપણી સાથે જે જોડાયેલા છે ને, એ જે ભગવદ્ ગીતા ના વાંચતા હોય, એ આપણી સાથે જેટલા પણ વ્યક્તિઓ જોડાયેલા છે એ દરેક વ્યક્તિઓને આપણે માગેલા હોય, એ જ આપણી સાથે જોડાયેલા હોય, ઋણાનું બંધન હોય. એ બંધન પૂર્ણ ન થાય ને ત્યાં સુધી તમે ઉપરથી નીચે પછડાવ ને ત્યાં સુધી એનાથી દૂર ન થઈ શકો. એટલે તમને ગમે કે તમને ના ગમે, તમારે એ વ્યક્તિ સાથે તમારું જીવન પૂર્ણ કરવું જ પડે. એ પછી તમારો ઘરનો માણસ હોય, દીકરાઓ હોય, માતા પિતા હોય, કુટુંબ કબીલો હોય કે કોઈ પણ હોય, આપણે એ સાથેનો નિભાવવો જ પડે. એટલે આવું છે, ગમે એટલા મુશ્કેલીથી ગમે એટલા છેટા જઈએ, મુશ્કેલી આપણાથી બે કદમ આગે ચાલે. એટલે હરિસ્મરણ સિવાય કોઈ ઓપ્શન છે નહીં. ઈશ્વરની ઈચ્છા વિના પાંદડું ફરકતું નથી. આપનો બધો પ્રસાદ મળ્યો છે એ આપણા કર્મના પ્રતાપે મળ્યો છે. અને વાત થતી હતી કે ગમે એટલા પૂજાપાઠ કે હવન હોમ જાપ કરો, કરોડોને જમાડો કે દાન પુણ્ય કરો, પણ તમારા કારણે જો કોકની આંખમાં આંસુ આવી ગયું તો એ તમારું બધું જ વ્યર્થ છે. એટલે જીવનની અંદર શક્ય હોય ને તો કોઈને હસાવવા, રડાવવા નહીં. તમને જોઈ મારે વર્ગખંડની અંદર જે છે ને, આજે હું ભણાવતી હતી, એટલે અમારે અત્યારે 10મા ધોરણનું પુનરાવર્તન ચાલે છે, તો અલંકાર આવે અમારે શીખવવાના. એટલે છોકરીઓને ગમે ત્યારે ગ્રામર શીખવીએ ને, એટલે બીજા શિક્ષક કદાચ ગ્રામરમાં એને પાઠમાં મજા આવતી હોય, હું ગ્રાસ જાઉં ને એટલે ગ્રામર કહું ને, એટલે હું પહેલાં સાદું એમ કહું કે ફઈએ ફુવાની ફાંદમાં ફટાકડો ફોડ્યો. હાય હાય મેડમ, એમ બોલાય કે? મેં કીધું બોલો, આ અલંકાર છે, આમાં તમે અલંકાર ઓળખી શકશો. પછી વિચારે કે ના ના મેડમ, આમાં કેમ હોય? એટલે મેં કીધું કે એકને એક વર્ણ છે ને વારંવાર આવે ને એને વર્ણાનુપ્રાસ અલંકાર કહેવાય. હવે આનો એક માર્ક એને મળ્યો, આમ ટીપે ટીપે સરોવર ભરાય, આવું 20 માર્કનું ગ્રામર પૂછાય. અને આ રીતે હું ભણાવતી હોય એટલે હસી હસીને ગોટા વળે. એટલે મેડમ તમે ન આવો ને તે દિવસે મજા ના આવે કે હસવાની મજા આવે. દુનિયાને હસવું ગમે છે, આપણે શું કામ એને રોવડાવીએ? આપણે રોવડાવવાનો કોઈ રાઈટ જ નથી. બાળક છે નાના, એ બીજાના છે, પણ છે તો બાળકને. એમ સ્ત્રી જે છે, આપણા ઘરની દીકરી જે છે દુઃખી થતી હોય તો આપણે કેવું પેટમાં આંતરડા ભરે, એમ કોકની બેનું દીકરીઓને આપણે દુઃખી કરીએ, સંભળાવીએ, ચારિત્રહીન કહીએ અથવા તો કાંઈક ને કાંઈક એના વિશે ટીકા ટિપ્પણી કરીએ, ત્યારે કદાચ આપણી દીકરી વિશે કોઈ આવું સંબોધન કર્યું હોય તો આપણા ઘરની સ્ત્રીઓ વિશે કોઈ આપણું આવું કીધું હોય તો આપણા રૂવાડા ઊભા થઈ જાય કે ન થઈ જાય? તો સો વાતની એક વાત કે જ્યારે તમારી વાણીને કારણે કોઈ પણની આંખમાંથી આંસુ નીકળે એટલે 100% સમજી લેવું કે તમારો વિનાશકાળ નજીક છે. કારણ કે માણસ બોલે નહીં ને, બોલી નાખે ને તો સારું તમને સામે, એ બોલશે નહીં. હું તો જરાય ના બોલું. જેટલા પણ મારો વિડીયો જોવે છે અને સાબુ વિનાના પાપ ઘણાય મારા ધોવે છે, એ ખાસ કે હું બોલતી નથી. હું તો ઈશ્વરને પ્રાર્થના કરું કે તું સત્યની સાથે છો અને તને બધી ખબર છે, તું મારી નાવ જે છે એ તારે ચલાવવાની છે, હવે તારે ડૂબાડવી કે ઉગારવી એ તારા હાથમાં છે. આપણે ઈશ્વરને સાથે જ છીએ અને તું ન્યાય કરજે, આપણે કોઈ સાથે ન્યાય કરવો નથી. એટલે જ્યારે જ્યારે બહેનો તમે બોલો નહીં, 15 ફૂટ એનાથી તમારું વાહન દૂર લઈ જાઓ અને તમારી આંખમાં આવેલા આંસુ ઈશ્વરને સમર્પિત કરી દો. એટલે વિશ્વાસ રાખજો કે એ જે વ્યક્તિઓ તમારી પાછળ પડ્યા છે ને એ ભાંગી જાય.
આપણે શું કહેવાના? બે શબ્દ એને કહેવાના અથવા તો તમારી સત્યતાનું સર્ટિફિકેટ આપવા માટે પ્રયત્ન કરવાના. એ શું કામે આપવું જોઈએ? કંઈ ન અપાય. જેવા છીએ એવા આપણે બરાબર છીએ અને આપણી નજરમાં આપણે સાચા જ છીએ, તો એ સર્ટિફિકેટ એને ઈશ્વર આપશે અને એવું તો આપશે કે એ જીવનભર યાદ રાખશે અને મરશે ને ત્યાં સુધી રોતા રોતા મરશે અને છેલ્લે એને અફસોસ થાય કે હાય રે, હું કોની પાછળ પડી હતી. એ અફસોસ જે છે ને એને થવો જોઈએ. એટલે ખાસ તો તકલીફ નહીં કરવાની, દુઃખી નહીં થવાનું, જીવનની અંદર બની શકે તો હસાવવાનું, હસો અને હસાવો. જે માણસ હસે ને એના ઘર વસે એમ કહીએ. એટલે આપણે હસતા હોય ને આપણે ગમતું હોય તો દુનિયામાં બીજાને પણ હસાવવા જોઈએ. તો આવજો, સીતારામ. જો આવા જ વિડીયો ગમતા હોય તો અમારી બે ચેનલ છે, જ્યોત્સનાબેન એજ્યુકેશન અને RJ Odii. ઇન્સ્ટાગ્રામની અંદર પણ હું રીલ મૂકું છું, મારી નાની નાની ફની રીલો, કોમેડી રીલો, જ્યોત્સના ઓડેદરા. તો ફોલો ચોક્કસ કરજો. આવજો, સીતારામ.